નમસ્કાર સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે ખડ વંથલી ગામથી મહેમાનો આવ્યા છે prabhuji ને પ્રસાદ અર્પણ કરવા માટે. ચાલો ભાઈ, મહેમાનો પાસેથી જ જાણશું કયું સત્સંગ મંડળ છે?
ગોપી મંડળ.
ગોપી મંડળ. કયું નામ તો હશે ને કઈ નામ?
બોલો બોલો આમ. મંડળ ગોપી.
ગોપી મંડળ.
ગોપી વંથલી.
શું છે? વિડીયો જોવો છો? વિડીયો જોવો છો?
હા, દરરોજ અમે જલ્પાબેન ના વિડિયા જોઈ છીએ અને prabhuji ને જોઈ છીએ.
શું શીખવા મળે?
બહુ સરસ શીખવા મળે છે કે આપણે છે ને કોઈ માણસને આવી રીતે બધાયને આપણો પ્રેમ દેવો જોઈએ અને સાચવવા જોઈએ આવો ઘરનો.
100%,
અને આવી રીતે આ prabhuji હેરાન થાય છે ને એવા ઘરના વ્યક્તિને હેરાન ન કરે.
100%, 100%. અને બીજી વસ્તુ કે આપણે પોતાના હોય એને સાચવી લેવા જોઈએ તો કાલે આપણો આવો સમય ન આવે, બરોબર ને? શું હજુ આજના પ્રસાદમાં શું હતું?
આજના પ્રસાદમાં મિક્સ શાક, બાજરાના રોટલા, ભાખરી, રોટલી અને શીરો અને ખીચડી.
ખૂબ સરસ. જો આજે prabhuji ને પ્રસાદમાં સાદું ભોજન આપ્યું છે, કારણ કે અહીંયા તો ઘણા બધા લોકો રોજે આવતા હોય છે અને સારું સારું ભોજન ખવડાવતા હોય, પછી એ લોકો કંટાળી જાય છે. એટલે મેં તમને કીધું તો કે સાદું રાખો, એટલે તમે સેવા કરવા આવો અને એ ભૂખ્યા રહે તો એનો કઈ મતલબ નથી. હે,
હા, prabhuji ને નવડાવ્યા, અમે બધાએ લાભ લીધો અને એમાં શીખવાય મળ્યું કે જો આ ભગવાન.
શું વાત છે? ઈ
હા
એમને હવે આવશો બીજી વાર?
હા, બીજી વાર ખુશી ખુશીથી આવશું.
નહીં આવો તો આ વિડીયો સાક્ષીમાં હો.
ના, આવશું હજી. અમે દર બીજે આવી જ છીએ ને આવશું હજી.
આવો છો? ખડ વંથલી ને?
હા, ખરું.
ખડ વંથલી ગામની આપણે સરસ મજાની સેવા રહી છે. જ્યારે અમરધામ આશ્રમેથી હાકલ કરી ત્યારે તમે બધા હાજર થાવ છો, બરોબર? એટલે તમારો ખૂબ ખૂબ આભાર. તમારે કેવું કઈ બા? શું નામ તમારું? તમારું નામ શું?
મુક્તાબેન.
મુક્તાબેન.
મુક્તાબેન સેવામાં આવવાના. હા, હું સેવામાં આવીશ.
સેવામાં આવશો તમે?
હા. હા.
આવશો ને?
હા. હું આવીશ આજ. હું આવીશ.
હે, સારું, આવજો તમ તાર.
હું આવીશ.
સમય અત્યારે બહુ પરિવર્તનશીલ છે, ક્યારે કોનો સમય કેવો આવે કાંઈ નક્કી નથી, બરોબર? એટલે બધા અમરધામ આશ્રમ પર આવ્યા અને તમારો જે કિંમતી સમય છે,
બહુ આનંદ થાય છે, અમને બહુ આનંદ થાય છે કે અમારા બાજુમાં prabhujiનો આશ્રમ બન્યો છે, એટલે અમને ખુશી ખુશી થાય છે કે સારું અમને આવો ભાગ્યમાં સેવા મળે, લાભ મળે છે, એટલે આનંદ આવે છે.
ખૂબ સરસ. તમારા લોકોના સાથ સહકારથી જ અમે આ 6 મહિનામાં ઊભું કર્યું, નકર એકલા છે તો કાંઈ ઊભું થાય નહીં. કારણ કે હું 200 કિલોમીટરથી, બેન 100-150 કિલોમીટરથી દૂરથી આગળના વિસ્તારમાંથી અમે આવ્યા છીએ. અહીંયાના લોકો, અહીંયાના બધું જગ્યા, એ બધું અમારે આ જગ્યા અમે જોઈ જ નહોતી એમ. એટલે નવું નવું છે અને આવડો મોટો સપોર્ટ આપ્યો તમે, એટલે ખૂબ અમે ભાગ્યશાળી છે. કારણ કે આ વસ્તુ એમ ન થાય, ઘણા બધા લોકોનો સાથ સહકાર હોય તો જ થાય ને.
અને અમને સ્ત્રીને હિંમત આવી કે જલ્પાબેન અમારી બાજુમાં છે ને, તો અમને એમ જ થાય કે અમને કંઈક એમાંથી શીખવા મળે છે કે ના, એક સ્ત્રી આવું કરી શકે તો અમે ઘરનું સંભાળી શકીએ.
100%. પેલા આયા હતા તમે, સભા કરી હતી હે?
હા, આવી છું ને, દર બીજે આવી છું.
ઉતર્યું એમાંથી કઈ થયું? અમલ કર્યો?
અમલ કરશું જ ને કરી.
ધીમે ધીમે થાય ને, કાંઈ વાંધો નહીં. બધા આવ્યા, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આવતા રહેજો આશ્રમ પર, બરોબર? તમારું નામ શું બેન?
કુંતાબેન વસંતભાઈ ગીણોયા.
ખૂબ સરસ. તમારા ગામના સ્વયંસેવકો આવે છે ઘણા, અને આપણે ભરતી પૂરવાની હતી ત્યારે તે ઘણા બધા ટ્રેક્ટર લઈને આવેલા. પછી હા, પછી આપણે લાઇટ ફિટિંગમાં આપણે છોકરા આવે છે, હિતેશભાઈ કતબા અને પાર્થભાઈ ની બધા. ખૂબ સરસ. તમે બધા સહકાર આપતા રહેજો આવી જ રીતે, તો આપણે વધુ ને વધુ લોકોને આપણે મદદ કરી શકશું, બરોબર? આપ સૌનો અમરધામ આશ્રમ સાથી પરિવાર વતી ખૂબ ખૂબ આભાર. આવતા રહેજો. જય મા અમર, જય શ્રી કૃષ્ણ.